માટે જે ગ્રુપ બનાવ્યું, મારો અવાજ આવે છે બધાને? હા, પહેલી વખત મેં લાઈવ કરું છું અને લાઈવ પણ એટલે કરું છું કે ઓડિયો આપીએ છીએ અને પછી ઓડિયોનું પાછું એમને સોફ્ટવેરમાં જઈને ઓડિયોનું MP4માં કન્વર્ટ કરીને એમની ચેનલ પર મૂકવાનું થાય તો એક વૈષ્ણવનો કેટલો ટાઈમ જાય છે, એવું વિચારીને મેં આઈડી પાસવર્ડ લઈને અત્યારે લાઈવ આવી છું. એ પણ એટલા માટે આવી છું કે પુષ્ટિ માર્ગીય ક્રાંતિના જે ગ્રુપમાં જે બહેનો હતી, બે બહેનોને જે ગોસ્વામી બાળકના ચેલા ચપાટિયાઓ ચંબુઓએ હેરાન કર્યા છે, એના રિલેટેડ હું વાત કરવા આવી છું. અને એમાં તો એક બેનને તો એ ચંબુએ પાછું ધમકી એવી આપે છે કે અમે 120ની ડિફેમેશનની કલમ લગાડી દઈશું, મતલબ માનહાનિનું. એટલે તો તમારું થવા શું બેઠું છે ડોબાઓ? મહારાજા લાયબલ કેસ વાંચ્યો નહીં તમે લોકોએ? એમાં એ જ થયું હતું કે તમારો ચંબુ ચપાટો, તમારો બાપ જે એવો હતો કપાતર કે જેને હવે જે યદુનાથજી મહારાજ કે એના વિરુદ્ધ જે કરસનદાસ મૂળજી લખતા હતા, તો એના વિરુદ્ધ એ એવું જ કરવા ગયો હતો કોર્ટમાં કે મારું માનહાનિ થયું. એમ જ ફસાયા હતા તમે લોકો. ફરી તમારે એમ જ ફસાવવું છે કે માનહાનિ થઈ? આવો ને ફરી એ ચક્ર ફરાવો. આ વખતે કરસનદાસ મૂળજી કરતા અત્યારે જે વૈષ્ણવ જે લડત કરી રહ્યા છે. શું બેટા? 2 મિનિટ, હા, મારી બેબી નાની છે. શું જે જે કરવું છે? હા, લો. હા, લે, જે જે કરો. હા, જે જે કરો, લો. જે જે નથી કરવું. હા, તો એ લોકો કરસનદાસ મૂળજી જ્યારે પુષ્ટિ માર્ગમાં ચાલી રહેલા આ દૂષણ હતું, આ જે અંગિકા લીલા અને આવું બધું જે ચાલતું હતું, એના વિરુદ્ધમાં એક સ્ત્રી અધિકાર કે સ્ત્રી ભાવ એવું કરીને એક સામાયિક ચલાવતા હતા, જેમાં એ બધું લખતા હતા કે ભગવાનના નામે આ માર્ગમાં આવું ચાલી રહ્યું છે. અને એનો જ વિરોધ અને કરવા માટે એ અને એમના નાના ભાઈ, કરસનદાસ મૂળજીના નાના ભાઈ અને કરસનદાસ મૂળજી ઉપર આ ડિફેમેશનનો દાવો જ કરવા બેઠા હતા. એટલે તમે એ લોકો સમજી લો કે તમે એવું દાવો કરવા જશો અને તે બી મતલબ અત્યારે તો તમારી એટલી ઓકાત છે કે કોઈ ભાઈઓને નહીં ને અમારા જેવી લેડીઝને તમે બોલવા આવ્યા કે અમે આમ કરી લઈશું અને તેમ કરી લઈશું, તો અમે છે ને ગભરાતા નથી. પહેલી વાત તો તમારે કરી તો જુઓ. જુઓ, તમે અમારા ઉપરથી શારીરિક બળજબરી કરશો તો એનો પણ જવાબ અમને શારીરિક રીતે બી આપતા આવડે છે. તમારા એવા અંગ ઉપર અમે પ્રહાર કરીશું ને કે તમે કોઈને કહી નહીં શકો. અને બીજી વસ્તુ, જો તમે આવી રીતના કોર્ટના ધક્કા અને કે એવી રીતે બતાડશો, પેલો એક જણો એડ્રેસ પૂછે, અરે તું તારું એડ્રેસ બતાડ ને ટણપીના, આ આવીને તારા હાથ પર તોડી આપું.
મારે સોરી, મારે ગાળો કે એવું નહોતું બોલવું, પણ મતલબ કે આવી મારા જેવી બહેનો એક તો માંડ આગળ આવી હોય પુષ્ટિ માર્ગમાં આવી રીતના થતી વસ્તુનો વિરોધ કરવા માટે, અને તમે પાછા એમાં પાછા હેરાન કરવા આવી પડો છો. તમારી ઓકાત હોય તો આ પુરુષોને બોલવા જવું હતું ને, કેમ લેડીઝ લેડીઝના નંબર લઈને હેરાન કરવા આવી પડ્યા? તમને જ આવડે છે કોર્ટની, અમને બી આવડશે જ કે અમને આવી વ્યક્તિ હેરાન કરે છે. અમારી પાસે બી તમારા કરતાં વધારે કલમો છે. બીજી વસ્તુ કે જે એવું કહે છે કે તમારું એડ્રેસ આપો, મળવું છે, આમ છે તેમ છે, તો અમારું એડ્રેસ માંગો છો તો અમને બી સાયબર ક્રાઇમમાં જતા આવડે છે, બરાબર? કે તમે ફોન ઉપર અમને હેરાન કરો છો. અને જે બાવાનો ચેલો ચપાટો એવું કહે છે કે માનહાનિનો દાવો લગાડી દઈશું કે આમ કરીશું, તો અમારે એ હિસ્ટ્રી ફરી રિપીટ કરવી જ છે. અને આ વખતે કરસનદાસ મૂળજી જેવી રીતે નહીં કે બ્રહ્મ સંબંધનો ગલત મિનિંગ કે, 2 મિનિટ બેટા આવું છું, કે પછી પુષ્ટિ માર્ગના કીર્તનનો ગલત મિનિંગ કરીને અમે કેસ જીતીએ, અમારે એવું નથી કરવું. અને આ વખતે બીજી ભૂલ અમે કરસનદાસ મૂળજી જેવી એવી નહીં કરીએ કે ખાલી ને એક માત્ર બાળક જે છે યદુનાથજી મહારાજ એના ઉપર અમે કેસ કરીએ. અમારે જે આખા માર્ગમાં જેટલા પણ ગોસ્વામી બાળકો જે બધી ફેલાઈ રહ્યા છે એ બધાનું સહિયારી ફરિયાદ કરીશું, એવું નહીં કે કોઈ એક બાળકનું નામ લઈશું. એટલે જ અમે અત્યારે અમારું ગ્રુપનો મિનિંગ જ એ હતો કે વધુ ને વધુ અમારી પાસે પુરાવા એકઠા થાય, વધુ ને વધુ લોકો જેટલા બાળકો આમાં જોડાયેલા છે, જેટલી બહેનો, જેટલી દલાલો જોડાયેલી છે, એનું વધુ ને વધુ અમારી પાસે પુરાવા મળે એના માટે જ અમે આગળ આવેલા છે. એટલે એવું ના વિચારતા કે લેડીઝનો નંબર જોયો પણ અમે બે વસ્તુ ધમકાઈશું ને તો વસ્તુ દબાઈ જશે. જો તમે એક લેડીને દબાવશો તો અમે 100 લેડીઝ બહાર આવીશું. અને જે લેડીઝ જે આમાં સંડોવાયેલી છે એમને બી કહી દઉં કે તમે લોકો છે ને એટલી નર્ક જાતિની પ્રજાતિઓ છો, રાક્ષસણીઓ છો કે તમે પોતાની જ દીકરીને પોતાની જ વહુને ત્યાં લઈ જાઓ છો. તમને ભલે મતલબ કે તમારું તો મર્યા પછી ઠાકોરજી તમને મતલબ કે જેવું કહેવાય કે બધી સજા મળી મરતી વખતે એ થવાની હોય કે ના થવાની હોય, કોર્ટમાં તો તમને બધીઓને ઘસડી જ જઈશું ચોટલા ઝાલી ઝાલીને, એટલું યાદ રાખજો, બરાબર છે? અને બીજું કે જે અંગીકારનું એવું કે મતલબ એવું બતાડે છે, પેલા જે દાદા મને સવારથી મેં જ્યારે એમનું ચિત્ર જોયું ત્યારથી જ મને તો વિચાર આવ્યો કે એ વ્યક્તિએ કેટલી મહેનત કરી. એટલે એવું નહીં કે એટલા આશીષભાઈ કે પછી XYZ બીજા જે અત્યારે થઈ ગયા એવા જ લોકો એટલા એ મહેનત કરવી, જે આમની પાછળ મહેનત કરે છે તેમને આ વખતે આપણે બધાએ સપોર્ટ કરવાની જરૂર છે. એવું નહીં કે એમના ત્યાં એમના ઘર સુધી આ લોકો કંઈક ને કંઈક એવા એ ગઈકાલે મેં એવું વાંચ્યું વોટ્સઅપ ગ્રુપમાં કે એ લઈ અમદાવાદથી ગુંડાઓ મોકલ્યા હતા. અરે તમે આવીને તોડાઈ તો જુઓ એમના હાથ પર, અમને કંઈક થશે તો અમે ગોસ્વામી બાળકોની આખી આખી જાતને ઉડાવી દઈશું, એટલું યાદ રાખજો. અને બીજું કે જ્યારે આવી રીતના અમને ધમકી આપવાની ગુંડાઓથી કે પછી કોર્ટની ધમકી, એટલે આ વ્યક્તિને તમારે હેરાન કરવો છે, તો અમે આ વસ્તુ છે ને રાજીવ દીક્ષિત જેવું નહીં થવા દઈએ કે એમનું કંઈક મતલબ બગાડી દીધું અને પછી એમનું આમ રફે દફે થઈ જાય. અને આમનું એવું ખરાબ, હું નથી ઈચ્છતી કે આમના જોડે કંઈક એવું થાય બી ખરું. એમના પ્રોટેક્શનમાં અમે જ સ્વયંસેવકો આગળ હાજર છીએ. એટલે એટલું યાદ રાખજો કે તમે આમનો કંઈક વાળ વાંકો કરવા જશો તો બી તમે ફસાશો. અને તમે જો આવી રીતના અંગીકાર પ્રથામાં એ બધામાં ભરાયેલા હશો ને, તો હવે બંધ કરી દેજો, નહીં તો છે ને આમાં તમારું બહુ લાંબુ ચોડું થવાનું છે. અને છે ને આમાંથી નીકળવાનો એક જ રસ્તો છે કે પબ્લિક પ્લેટફોર્મ પર આવો અને એવું કહી દો કે હા, મેં મારી જિંદગીમાં આટલી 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 અંગીકાર લીલા કરી છે, પણ એ મારી ભૂલ હતી અને મતલબ કે હું સેક્સ મેનિયાક છું, તો હું પૈસા આપીને સેક્સ મારું એ કરીશ પૂરું, પણ હું મારા મતલબ પુષ્ટિ માર્ગનું કે પુષ્ટિ માર્ગના ઠાકોરજી કે મહાપ્રભુજીના નામ લઈને આવો બગાડ નહીં કરું. એવું આ આવીને માફી માંગી લો સીધી રીતે. બાકી તમને કોર્ટમાં ઊંધી રીતે તોહફા કબૂલ કરો કરાવવાના જ છે, બરાબર? અને ગોસ્વામી બાળકો, ગોસ્વામી બાળકો, તમે કયા બાળકો લા? એટલે મતલબ કોઈ મતલબ આ મેં પેલામાં સાંભળ્યું કે અટકાવમાં હોય અને તો પણ કરો. એટલે મતલબ દ્રૌપદીજી અટકાવમાં હતા, રજસ્વલા સ્થિતિ હતી અને એનું જ્યારે લઈ ગયા. એટલે હું હંમેશા એવું વિચારું છું કે મહાભારત છે ને સત્ય અને અસત્યનો વિજય કે ધર્મની ઉપર અધર્મ, એનો અસત્ય ઉપર સત્યનો વિજય, અધર્મ ઉપર ધર્મનો વિજય, એ બધું તો બરાબર જ છે, પણ એમાં છે ને એક સ્ત્રીની હાય હતી કે એ રજસ્વલા સ્ત્રીની જોડે મતલબ એ દુષ્કર્મ થઈ કરવા માટે મતલબ એની સાડી ખેંચાઈ હતી. એના રિઝલ્ટમાં આપણાને આટલું સત્ય સ્વરૂપ ઠાકોરજીએ સ્વયં આવીને બતાડ્યું કે હા, સત્યનો સાથ હંમેશા આપવો જોઈએ. હા બેટા, ઉપર હું આવું છું. બાકી મતલબ હું આજે ફર્સ્ટ ટાઈમ આવી લાઈવ આવી છું. મારા બે બાળકો છે ઘરમાં અને હું બીજું આપું છું તને, બીજી બુક આપું છું. એટલે મને ખબર નથી પડતી કે કેવી રીતે લાઈવ આવવાનું, પણ વિચારી લેજો કે કશું નહીં આવડતું હશે ને તો અમે શીખી લઈશું. પણ એનો મતલબ, હા, હું આપીશ તને, 2 મિનિટ શાંતિ રાખ. પણ અમને કશું નહીં આવડતું હશે ને તો અમે શીખી લઈશું. એનો મતલબ એવો નથી કે અમે આ વસ્તુથી ચલાવી લઈશું. તમારા અંગીકારની પ્રથા કે આ વસ્તુ જે તમે જે ચલાવો છો કે આવા જે દુષ્પ્રચાર છે માર્ગના, એ તો અમે કાઢીને જ રહીશું. એટલું યાદ રાખજો કે સાવરણી ઘરમાં લેતા પણ આવડે છે અને આવી રીતના માર્ગમાં જે છે એમાં બી અમને સાવર કચરો વાળતા આવડે છે. બરાબર? જય શ્રી કૃષ્ણ. કટ કેવી રીતે કરવાનું?